હજારો વર્ષ પહેલા જે maharas રચાયો હતો એવો જ maharas હમણાં થોડા સમય પહેલા આહિર સમાજની બહેનોએ દ્વારિકામાં એક મોટો રાસ રચ્યો હતો. એ રાસ મોટો રાસ હતો. એ રાસ કોઈને બતાવવા માટે નતો, કોઈનો રેકોર્ડ તોડવા માટે નતો. એ રાસ હતો ને તો માત્ર ને માત્ર કૃષ્ણને પ્રસન્ન કરવા માટે રાસ હતો. અને રાધિકા કદમના વૃક્ષનો ટેકો દઈ બંને બેઠા છે. કૃષ્ણ અને રાધિકા વાતો કરે છે. રાધિકા કૃષ્ણને કહે છે કે krishna, બધે પ્રેમની વાતો કરે છે બંને જણા, અને કહે છે krishna, તમે કારા હું ધોરી, આપણા બેની જોડી કેવી જામે. તો કનૈયો કે સાચી વાત છે રાધા, આપણા બેની જોડી તો જામે હો, બહુ સારી લાગે છે. વરી રાધાથી રેવાણું નહીં. વરી રાધાજી બોલ્યા એ કે કાના, હું એ ધોરી છું અને તમે ધોરા હોત તો કેટલું સારું હતું નહીં? તો આપણા જેવી જોડી આ જગતમાં કોઈની ન હોત. ત્યારે krishna કે તારી વાત સાચી રાધા, તું કહે છે કે હું ધોરો હોત, તું ધોરી હોત ને તો આ જગતમાં છે ને તને કોઈ જોવત નહીં, બધા મને જ જોવત. બધા બંને પ્રેમની વાતો કરી રહ્યા છે અને કૃષ્ણને કહે છે, krishna કનૈયા, હવે એક ઈચ્છા છે, ઈચ્છા પૂરી કરીને હવે એક રાસ રમવો છે, મને એક રાસ રમાડી દો. મને પણ થાય છે કે તમને બધાને રાસ રમાડી દઉં, ના 84ના ફેડામાંથી તમને મુક્તિ અપાવી દઉં. પણ થોડી વાર પછી અહીંયા કને રાધિકા કહે છે, કનૈયા રાસ રમવો છે. ભગવાન કહે છે, રાધિકા, રાસ તો મારે રમાડવો છે, પણ ભગવાન છે એ શરદ પૂનમની રાહ જોતા હતા. જ્યાં સુધી શરદ પૂનમ આવે એની ભગવાન રાહ જોતા હતા. કહેવાય છે ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. ભગવાને શરદ પૂનમના આવી સુગંધિત વાયુ વાઈ રહ્યો છે. ભગવાન હવે રાસ રમાડવા માટે મન થયું છે. ભગવાને પોતાના અદ્ભુત યોગ માયાનો આશ્રય લઈ રાસ ક્રીડા કરવાનો વિચાર કર્યો છે. યોગ માયા શ્રી રાધિકા krishna રસેશ્વર, તો રાધિકા રાસેશ્વર જ્યાં સુધી બંનેનો મન ન થાય ત્યાં સુધી રાસ રચાય નહીં. આ બાજુ કૃષ્ણને પણ ઈચ્છા થઈ, હવે મારે રાસ રમાડવો છે.
આજે નંદ નંદન યશોદા નંદન દેવકી નંદન શ્રી ભગવાન krishna છે શૃંગાર કરી બાંસુરી લઈ બાકે બિહારી રાત્રિના દિવસે વૃંદાવનમાં આવ્યા છે. વૃંદાવનમાં આવી krishna ગોપીઓનું આવાહન કરે છે, ગોપીઓને બોલાવે છે, વાંસુડી વગાડે છે. સ્વાગતમ વો મહાભાગ પ્રિયં કિમ કરવાણિ વ્રજસ્યાનામયં ક્વશ્ચિ મૃતા ગમન કારણમ ગમનમ મકારણમ. ભગવાન સ્વાગત ગોપીઓને બોલાવે છે, બાંસુરીનો નાદ કર્યો છે. ગોપીઓ કહેવાય છે કે દોડતી દોડતી ગોપીઓ બધા પોતાના કામ મૂકી અને ગોપીઓ છે દોડતી દોડતી આવે છે. દોડતી દોડતી ગોપીઓ આવ્યું અને એ સમયે કૃષ્ણે બોલાવ્યું છે ને આવ્યું છે. એ સમયે krishna કહે છે કે ગોપીઓ, આ મધ્યરાત્રિ સમય તમારે અહીંયા ના અવાય. હવે આપણને કોક કે ભાઈ તમારે રવિવારના બપોરે 12 વાગે જમવા આવવાનું છે, જેને નોતરું દીધું હોય એ જ ભૂલી જાય અને આપણે જઈને ઊભા રહીએ જમવા માટે અને પૂછે કે શું કામથી આવ્યા છો, તો શું હાલત થાય આપણી? એવી જ હાલત અહીંયા ગોપીઓની થઈ છે. કનૈયાએ આવાહન કર્યું, બધાને વાંસુડી વગાડી બોલાવ્યા છે અને કનૈયો કહે છે, કનૈયો બાંસુરી વગાડે એટલે ચેતન છે જડ થાય અને જડ છે ચેતન થાય. વહેતી સરિતા જાણે અટકી ગઈ હોય, જાણે યમુના વહેતા પાણી અટકી ગયા હોય, વૃક્ષ જાણે પાંદડાને હલવાના બંધ થઈ ગયા હોય, એવો વેણુનો નાદ કરે. એ વેણુનો નાદ સાંભળી ગોપીઓ આવી હતી. ગોપીઓને થયું કે અમને કૃષ્ણએ બોલાયા છે, પણ krishna અહીંયા કને કહે છે, ગોપીઓ તમે જતી રહો, તમે તમારા પતિની મર્યાદાને ઉલ્લંઘન કરીને આવી છો, તમે એમને મૂકીને આવી છો. હજારો ગોપીઓનો ઝુંડ આવ્યો હતો. બધી ગોપીઓને કહે છે ભગવાન, ભગવાન કહે છે જતી રહ્યો ગોપી, તમે ઘરે જતી રહ્યો. અને એ સમયે ગોપીઓ કહે છે, કનૈયા અમે હવે ગમે એમ થાય અમે ઘરે જવાના નથી. અરે ગોપીઓ તમે ઘરે જતી રહો. ભગવાન અમારે મરવું પડે તો મરી જશું, અમારા કદાચ પતિ અમને છોડી દેશે તો અમને કઈ વાંધો નથી, પણ અમે હવે અહીંથી જવાના નથી.
ગોપીઓને આઘાત લાગ્યો. ગોપીઓ તો નવી જ આશા લઈને આવી હતી અને એ સમયે ભગવાનને થયું કે ગોપીઓ હવે જશે નહીં. એટલે એ સમયે ભગવાન બતાવ્યું છે કે ભગવાન છે ગોપીઓને વૈકુંઠમાં લઈ જાય છે. વૈકુંઠમાં લઈ જઈ અને ગોપીઓને કહે છે, ગોપીઓ વ્રજ વાલું રે, વૈકુંઠ નહીં આવો.
હે મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે હાલું.
હે મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું.
હે મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે હાલું.
હો નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. બેસીને રેવું મારે ટગમગ જોવું, એ બેસીને રેવું મારે ટગમગ જોવું. એ મારે નહીં ખાવું કે નહીં પીવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. મારું વન રે વન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું. મારું વન રે વન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
ગોપી કહે છે કે વ્રજ વાલું છે, ત્યાં હું વૈકુંઠ તો સારું છે પણ મને વ્રજ વાલું છે, કારણ કે હું વૈકુંઠમાં નંદકુંવર ક્યાંથી લાવું? એ સમય ગોપીઓ કહે છે, કનૈયા હવે બસ કરો ને, અમને રાસ રમાડી દો ને. કહેવાય છે કે ભગવાન એમને લઈ અને પાછા વ્રજમાં આવ્યા છે. ગોપી કહે છે, ભગવાન હવે ઈચ્છા પૂરી કરો ને.
પછી ભગવાન ગોપીઓની ઈચ્છા પૂરી કરવા રાસ કરે છે અને રાસ રમાડે છે. રાસની વાત યાદ આવી એટલે હજારો વર્ષ પહેલા જે maharas રચાયો હતો એવો જ maharas હમણાં થોડા સમય પહેલા આહિર સમાજની બહેનોએ દ્વારિકામાં એક મોટો રાસ રચ્યો હતો. એ રાસ મોટો રાસ હતો. એ રાસ કોઈને બતાવવા માટે નતો, કોઈનો રેકોર્ડ તોડવા માટે નતો. એ રાસ હતો ને તો માત્ર ને માત્ર krishna ને પ્રસન્ન કરવા માટે રાસ હતો.